ભરૂચમાં રથયાત્રા સંદર્ભે સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે ફુરજા વિસ્તારની સોનેરી મહેલ સુધી ફ્લેગ માર્ચ યોજાઈ હતી. લોકોમાં વિશ્વાસ જમાવવા માટે ફ્લેગ માર્ચના માધ્યમથી શાંતિ અને સુમેળનો સંદેશ આપવામાં આવ્યો હતો. ભરૂચ રથયાત્રા સંદર્ભે સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા ફુરજા વિસ્તારથી સોનેરી મહેલ સુધી ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસનો સ્ટાફ સહિતને ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ભાગ લીધો હતો. આ ફ્લેગ માર્ચમાં દરમિયાન ભરૂચ ડીવાયએસપી સહિત પીઆઈ અને પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને પોલીસ કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ભરૂચ શહેરમાં સત્યાવીસ જૂનના રોજ આયોજિત જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ અને અનુકૂળ પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી કડક પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ દેખરેખ રાખવામાં આવી રહી છે અને લોકોમાં વિશ્વાસ જમાવવા માટે ફ્લેગ માર્ચના માધ્યમથી શાંતિ અને સુમેળનો સંદેશ આપવામાં આવ્યો છે.
અષાઢ અષાઢી બીજના અનુસંધાનમાં ભરૂચ જિલ્લાના ભરૂચ શહેરમાં ત્રણ, અંકલેશ્વર શહેરમાં બે અને ઝઘડિયામાં એક એમ મળી કુલ છ જેટલી રથયાત્રાઓ પરંપરાગત રીતે નીકળે છે. રથયાત્રા શાંતિમય વાતાવરણમાં અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં સારી રીતે રથયાત્રાનો પ્રસંગ ઉજવાય એટલા માટે પોલીસ અધિક્ષક સાહેબ શ્રીનાઓ દ્વારા આગોતરું આયોજન કરીને અસામાજિક તત્વોના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. શાંતિ સમિતિની મિટિંગો પણ લેવામાં આવેલી છે, જેમાં તમામ કોમના આગેવાનોને સામેલ કરવામાં આવેલા. અવારનવાર જેટલા પણ વિસ્તારમાં જે રથયાત્રા નીકળે છે ત્યાં છેલ્લા અઠવાડિયાથી રોજે રોજ પોલીસનું ફૂટમાર્ચ પણ કરવામાં આવેલ છે, આવ્યું છે, એરિયા ડોમિનેશન કરવામાં આવેલું છે અને તે અનુસંધાને પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવીને આજે રિહર્સલ બંદોબસ્ત પણ કરવામાં આવેલ છે. ભરૂચ શહેરમાં ભરૂચ કુરજા વિસ્તારમાંથી ભગવાન શ્રી દત્તજીના મંદિરેથી એક વર્ષો પુરાણી પરંપરાગત પૌરાણિક રીતે રથયાત્રા નીકળે છે, જે કુરજા વિસ્તારમાંથી નીકળી ભરૂચનું જે જૂનું શહેર છે, જૂના શહેર વિસ્તારમાંથી નીકળી સોનેરી મહેલ ખાતે ભોઈવાડમાં જે ગોગા ગોગા બાપજીનું મંદિર આવેલું છે ત્યાં આવીને આ જે રથયાત્રા પૂરી થાય છે. એ ખૂબ જ પુરાણી અને ભરૂચ નગરની એક જે શાન કહી શકાય એવી એક રથયાત્રા એવી રૂટ ઉપરથી નીકળે છે. એ રૂટમાં હિન્દુ મુસ્લિમ ના લોકોનો મિશ્ર વિસ્તાર પણ આવેલો છે. આ રથયાત્રા બહુ શાંતિપૂર્વક રીતે નીકળે એના માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પાડવામાં આવેલો છે. આ રથયાત્રામાં ત્રણ જેટલા ડીવાયએસપી, આઠ જેટલા પીઆઈ શ્રી અને ત્રેવીસ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ ઉપરાંત ચારસો છપ્પન જેટલા એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ કક્ષાના પોલીસ કર્મચારીઓ ઉપરાંત બસો છાસઠ જેટલા હોમગાર્ડ અને જીઆરડીનો પણ બંદોબસ્ત માટે ઉપયોગ કરવામાં આવેલો છે. એટલે આ આ રથયાત્રાનો બંદોબસ્ત સમગ્ર ભરૂચ જિલ્લામાં શાંતિમય રીતે પૂર્ણ થાય એના માટે તમામ પ્રકારના પગલાં ભરવામાં આવેલા છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે.